આ વેલો છે.
જો, આને શું કહેવાય? વેલો કહેવાય. શું કહેવાય? વેલો છે ને, એ આમ ઉપર ઉપર જ જાય. ક્યાં જાય? છે ને, એ જામફળીનું ઝાડ છે. શેનું છે? હવે જો, શોભનાબાઈએ પકડ્યું ને, એને કહેવાય થડ. શું કહેવાય? શું કહેવાય એને? થડ. પછી જો, એને શું કહેવાય? ડાળી કહેવાય. શું કહેવાય? ડાળી. પછી પાંદડા કોને કહેવાય? હા, સરસ. પછી જામફળીનું ઝાડ છે તો કયું ફળ આવશે ઝાડમાં? જામફળ. તમને બધાને ભાવે ને જામફળ? હા, સમજાઈ ગયું? આને ઝાડ કહેવાય. પછી આપણે ઓલું શું જોયું? વેલો. શું જોયું? ચાલો, તમારી ઉપર જે છે એને શું કહેવાય? શું કહેવાય? વેલો. ચાલો જો, આને શું કહેવાય? આને શું કહેવાય? મૂળ કહેવાય. શું કહેવાય? ઈ શેમાં હોય? જમીનની અંદર. પછી આને શું કહેવાય? શું કહેવાય? થડ. પછી આને શું કહેવાય? શું કહેવાય? પછી ડાળી ઉપર શું આવે? આ પાંદડા. પછી આ શેનું ઝાડ છે? બદામનું. તો આ ઝાડ ઉપર શું આવશે? બદામ. સરસ, સમજાઈ ગયું ને?